તો ગુડ મોર્નિંગ સીતારામ, જય માતાજી. અને મિત્રો, અત્યારમાં વાગી ગયા છે 8 અને વિડીયોની કરી દીધી શરૂઆત. હજુ આપણે મોટું મોટું ધોયું નથી, દાંતન બાતન બધું બાકી છે. અને રીમા અને ગુડુ હજુ ઓઢીને પડ્યા છે, રીમા અને ગુડુ. અને આજે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આજે કાંઈક નવું આપણે લાવવાનું કરશું વિડીયોમાં. અને આજે આખી રાત હેરાન થઈ ગયા છે, લાઇટ બાઇટ હતી નહીં. અત્યારમાં હમણાં આવી છે લાઇટ. પાણી ગરમ કરવા મૂક્યું છે. માન થોડી ઘણી ગરમી હતી એટલે વળી ઠંડીનો માહોલ કરી દીધો છે આજ રાતે. તો હું તમને ચલો બતાવી દઉં બહાર. આજ રાતે ઘણો બધો આ વરસાદ પડ્યો છે. આપણે ગુજરાતમાં તો કહેવાય છે કે ગરમી છે, પણ આ તો આજે વરસાદે ધફી કાઢી નાખીશ ભાઈ. જબરજસ્ત વરસાદ આજે આ રાતે પડ્યો છે. તો હમણાંથી થોડી ઘણી ગરમી હતી, પણ થોડોક વરસાદ પડ્યો એટલે ઠંડીનો માહોલ થઈ ગયો. તો આજે પાણી ગરમ કરીને નાહવું પડશે. તો તમે જો, આપણે રોડ પાણી ગરમ કરવા મૂકી દીધું છે. લાઇટ તો આવી જશે અત્યારમાં, તો આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. અને ગુડ્ડુ એમને ટ્યુશનમાં આજે શું બનાવવાનું છે, તો મટરને એવું આજે આપણે ફૂલીને બધું કમ્પ્લીટ કરી દીધું હતું. અને આ કાજુ બદામને આપણે ચણા આવે અને કિસમિસ પલાળીને રાખ્યા છે, કારણ કે હું થોડું ઘણું વર્કઆઉટ કરું છું. આપણે ડમ્બલ લીધેલા છે, ગઈ વિડીયોમાં તમે જોઈ લેજો, એમાં પણ આપણે થોડું ઘણું વર્કઆઉટ કરતા તમે જોયેલા છે. તો આપણે અમે 8 વાગી જશે અત્યારમાં. હું ચલો મોઢું બોઢું ધોઈ લઉં અને દૂધ બૂધ લઈ આવું, પછી આપણે આગળનો વીડિયો કન્ટિન્યુ કરવી, બરોબર? તો ચાલો વીડિયો સાથે બનાવી રહેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક જરૂર કરજો, કારણ કે ઘણા બધા તો મિત્રો આપણે વીડિયો જોઈ તો રહ્યા છે પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવામાં તમારે કાંઈ કશું જવાનું નથી મિત્રો, કે તમારા બેંકમાંથી હું પૈસા ખેંચી લેવાનો નથી. એકદમ ફ્રી કોસ્ટ હોય છે, કારણ કે મારા સબસ્ક્રાઈબર ઝાઝા વધે એ માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે અને મારી વીડિયો તમારા સુધી તમારા ફોનમાં અંદર મેસેજ પડે એ માટે તમારે જે બેલ આઇકન છે એને પ્રેસ જરૂર કરવાનું છે. તો ચલો આપણે નહીં ધોઈને ફર્સ્ટ ક્લાસ થઈ જવી, પછી આપણે આગળના વિડીયોમાં મળીએ. તો ભાઈ નહીં ધોઈને એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છીએ. તમે વીડિયો સાથે બનાવી લેજો. અને આજે શું સ્પેશિયલ ગુડ્ડુ ને રીમા હાટુ આજે બનાવવામાં આવ્યું છે કે હું તમને બતાવી દઉં. તો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આજે આપણે ઘર ફેમિલીનો બ્લોગ બનાવીશ, બાકી બીજું તો કાંઈ જોવા નહીં મળે. પણ ચાલો હવે શું શું આગળ થાય છે આખો દિવસ. અને ભગવાનને આપણે માતાજીને મનવી લીધા છે, અગરબત્તી કરી દીધી છે. રીમાને એવું તૈયાર થવાનું ચાલુ કરી દીધું છે. આ બધા લુગડા ફેંદીને મેંદીને રાખ્યા છે. તો સ્પેશિયલ આજે શું બન્યું છે હું તમને બતાવું. હવે નામની ખબર નથી, પણ આવું કંઈક છે. હવે અજીબ તરહનું આજે પહેલી વખત બનાવ્યું છે. સેવમિયા, સેવમિયા એ શી ખબર, એ કહે છે સેવ મિયા છે. તો ભાઈ આજે આ ગુડુમને એમને નાસ્તો છે, ટ્યુશન જવાનો. તો ભાઈ ચાલો હવે તમે બધા સૌ ચા પીવા અને ચા નાસ્તો કરી લઈએ, પછી આપણે આગળનો વીડિયો કન્ટિન્યુ કરવી. તો ભાઈ પાણીની બોતલ આપણે ભરાઈ હતી, લઈને ઉપર મેકી આવીએ પહેલા. તો આ પાણીની બોતલ છે, 10 રૂપિયાની છે અહીંયા કરે. તો આજે વરસાદ જોવો તમે, પાણી પાણી કરી દીધું છે. આજે વરસાદનું પાણી પાણી થઈ ગયું છે. તો આ ગલી છે કંઈક અમારી અહીંની. અને આજે ગાડી પડી રહી હતી, ગાડી આજે જતી રહેશે વહેલા એની. તો ગુડુ ને રીમા હવે તૈયાર થઈ ગયા છે ટ્યુશન જવા. નહીં રીમા? હે રીમા, ગુડુ ટ્યુશન જવાનું હે ને? હે રીમા, રીમા ટ્યુશન જવાનું હે ને? આ બોલ.
હેલો. હેલો.
તો ભાઈ 10 વાગે, 10 વાગવા આવ્યા છે, બરોબર. અને માલ બાલ તોલીને અમે તૈયાર થવાનું છે, વેચવા જવાનું છે. તો આપણે કાંટો માટો નીકળીને આ બધી કિસમિસની પેટીઓ છે, આ કિસમિસની પેટી છે ને જે આની અંદર આપણે નવો માલ આવ્યો છે, તો આની અંદર કાજુ છે. તો આપણી પાસે 4 પેટીઓ પડી છે, 4, 4, 5 પેટીઓ છે, એમાં એક બે ખાલી છે. અને આની અંદર બદામ આવે અને બદામનો માર્કો છાપેલો છે, એની અંદર બદામ આવે. તો ચાલો હું હવે માલ બાલ તોલી લઉં, પછી આપણે આગળનો વીડિયો કન્ટિન્યુ કરીએ. તો આ કાંટો અમે ગામમાં લઈ જઈએ હારે, આ કાંટો, અને આ કાંટો આપણે ઘરે તોલવા માટે રાખીએ. તો ચાલો હું હવે માલ બાલ તોલી લઉં, પછી હું તમારી સાથે મળું વળીને પાછો આપણે.
તો ભાઈ માલ બાલ તોલીને આપણે બધું સાઈડમાં કરી દીધું છે. માલ તોલી લીધો છે. આ કટ્ટામાં બધો 3-3 કિલો અને 5-5 કિલો માલ તોલીને, અને આને ગઠનની અંદર આપણે કાંટો છે, માલ બાલ તોલી લીધો છે કમ્પ્લીટ. હવે સીધું આપણે વિક્કી ગેરેજમાંથી નીકળીને સીધું નીકળવાનું છે. અને આ તો મિત્રો આજે વરસાદ બહુ પડ્યો, કારણ કે ગલીમાં તો પાણી એટલું બધું છે નહીં, કારણ કે અહીં તો બધી ગટર હોય એટલે ગટરોમાંથી તો પાણી બધું નીકળી જાય. તો બસ આજે અમે થોડીક વાર પછી ગુડુંડીમાં જ્યાં ટ્યુશન મેકવા ગયા છે, તો થોડીક વાર પછી નીકળીએ વેચવા.